હેલો મિત્રો, જે મિત્રોને અંગ્રેજી બોલવાની ઈચ્છા છે પરંતુ ક્લાસમાં જવાનો સમય નથી મળતો, લખવાનો સમય નથી, ગ્રામર સમજાતું નથી, શબ્દો સ્પેલિંગ પાકા કેમ કરવા, એ બધી ઝંઝટમાંથી માત્ર અંગ્રેજીમાં બોલતા શીખવા માટેનો સુંદર મજાનો 100 ડેઝનો કોર્સ, 100 ડેઝની ચેલેન્જ, તમારા સ્થળે, તમારી સિચ્યુએશનમાં, તમારા સમયે, જે જગ્યાએ, જે પરિસ્થિતિમાં છો ત્યાં રહીને તમે બોલી શકો, સમજી શકો, એ સિસ્ટમ, એ ટેકનિક લઈને હું તમારી સામે આવ્યો છું. WhatsAppના માધ્યમથી જોડાઈ જાઓ મારી સાથે. 9904887374, Kishan sir, બરાબર. અત્યારે જ મેસેજ કરો, WhatsAppમાં મેસેજ કરો અથવા તો આ નંબર ઉપર કોલ કરો. આવતી 20 તારીખે, 20 જુલાઈએ નવી બેચ ચાલુ કરું છું. એક બેચ ચાલુ છે, ફૂલ થઈ ગઈ છે. નેક્સ્ટ છે એ 20 જુલાઈએ શરૂ કરવાનો છું. 100 દિવસમાં તમને અંગ્રેજી બોલવાનો તમારો જે ભય છે ને, that I will remove.